પરણિતાની હત્યા કરાયેલી હાલતમાં મળી આવી લાશ. 35 વર્ષીય હેમાલી વરુ નામની પરિણીતાની નવી કોર્ટ બિલ્ડિંગ પાસે રહેણાંક મકાનમાંથી લાશ મળી આવી છે. યુનિવર્સિટી પોલીસ દ્વારા હત્યા બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે અને હજુ હત્યાનું કારણ અકબંધ છે.
એક અહીંયા નવી કોર્ટ બિલ્ડિંગની સામેના વિસ્તારમાં, યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેનનો ખૂન થયેલ છે. જે બાબતે હાલમાં કાર્યવાહી ચાલુ છે. એની પીએમની એ બધી કાર્યવાહી ચાલુ છે, તેમજ એફએસએલ, ફિંગરપ્રિન્ટ તેમજ ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ રહી છે. પડી એના પથારીમાં અંદર સૂતેલા બેન હતા અને ત્યાં પડેલા હતા અને ત્યાં બ્લડના પણ નિશાનો જોવા મળે છે. હથિયારમાં એક નાની કાતર જ મળેલી છે. કારણ તો હજી હાલ સુધી કોઈ પ્રાથમિક તપાસમાં કંઈ બહાર આવ્યું નહીં, પણ તપાસ દરમિયાન કારણ બહાર આવી શકે. પરિણીત છે, એમના પતિનું નામ અલ્પેશભાઈ વરુ છે, તેમજ નાની 2 વર્ષની એક બાળકી પણ છે બેનની.